હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સંસ્કૃતનું તારીખ 6/9/2024ના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે, તો એનું 100% ટાઈપિંગ સાથેનું સંપૂર્ણ પૂરેપૂરું પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રશ્ન બેંક dhoran 6, સમય 1 કલાક, સમાવિષ્ટ પ્રકરણ 1 થી 5, સંસ્કૃત પ્રથમ સત્ર, તારીખ 6/9/2024, કુલ ગુણ 25. એટલે આમાંથી તમારા શિક્ષક 25 ગુણનું પેપર તૈયાર કરીને મૂકશે. સરળ વાક્યોનું અનુલેખન કરો, એટલે કે તમારે વિદ્યાર્થી મિત્રો કંઈ કરવાનું નથી, બરાબર? શિક્ષક વાક્ય બોલે તમારે લખવાના, અથવા તો તમે જોઈ જોઈને લખી શકો છો, જોઈને લખવા. તમને કોઈ પણ એક વિભાગ પૂછશે તો એક વિભાગમાં 5 વાક્ય છે તો એના 5 ગુણ તમને મળશે. એકમ વનમ અસ્તિ, શશકઃ ભીતઃ ભવતિ, વાનરઃ આગચ્છતિ, શારદૈ નમઃ, પ્રસન્ના ભવ સર્વદા. તમને આ પૂછ્યું હોય. અથવા બીજો વિભાગ, અહમ શિક્ષકઃ, શશકઃ પલાયનમ કરોતિ, ઉદરમ ભાંડાકારમ, પર્વત સદર્શે ગાત્રે, સ્તંભ સમાના પાદા. ત્યાર પછી તમને આ પણ પૂછી શકે, કુત્ર પતતિ આકાશઃ, સિંહ આગચ્છતિ, સર્વે સંતુ નિરામયા, વીણા પુસ્તકધારિણી, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશન છે, તમને ટેન્શન ના લેતા. જો બધાને એમ થતું હોય કે સોલ્યુશન ક્યાં છે, આ બધું સોલ્યુશન છે જ હો. હા, તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ એની કરતા ઘણા મિત્રો એમ માગે છે કે પ્રથમ પરીક્ષાના પેપર સર આપો જલ્દી, પ્રથમ પરીક્ષાના પેપર ક્યાંથી મળશે, બરાબર? અથવા તો બીજું એ માગે છે કે સર આ બધા વિષયના વિડીયો લેક્ચર અમારે જોવાય તો મળી જશે? મિત્રો બિંદાસ મળી જશે, ટેન્શન કાં લો તમે યાર. તો ક્યાંથી મળશે? Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની તમામ પ્રકારની માહિતી મળશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. ચલો ડાઉનલોડ કર્યું, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલા ગણેલા વ્યક્તિની મદદ લઈ શકો છો. એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમારા ધોરણના તમે પીડીએફ મેળવી શકશો, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમને મળશે. તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો, અથવા તો શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વેદ ડિજિટલના વિડીયો મળશે.
ટૂંકમાં અહીંયા જશો એટલે તમને બધું જ મળી જશે, બરાબર? તમારે કોઈ ચિંતાની વિષય રહેશે જ નહીં. હાલો આગળ વધીએ. ચોથું, નમસ્તે દેવી શારદે શશકઃ કિમપી ન વદતિ અહો અહો વિચિત્રમ શશકઃ પલાયનમ કરોતિ પર્ણ પતતિ. વિભાગ 5, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ શૃંગાલઃ અનુધાવતી સર્વકાર્યેષુ સર્વદા સિંહ હસ્તિ વાનર ભ્રાત ધાવતુ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 2 સૂચના મુજબ કરો. કોઈ પણ એક વિભાગ 5 ગુણમાં પૂછશે તો વિભાગ એ તમને આ પૂછ્યો હોઈ શકે. આપેલા અંકો માટે વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. ચલો અમને શું કહીશું? એકને સંસ્કૃતમાં શું કહેવાય? એકમ. ચારને સંસ્કૃતમાં કહેવાય ચત્વારી, છને સંસ્કૃતમાં કહેવાય ષટ, નવને કહેવાય નવ, બારને કહેવાય દ્વાદશ. ચલો આપીને પૂછી શકે દ્વે એટલે બે, એકાદશ એટલે 11, ચત્વારી એટલે 4, પંચ એટલે 5, નવ એટલે 9. ચાલો વર્તુળની સંખ્યા ગણો. 3 છે તો ત્રીણી, 6 છે તો ષટ, 1 છે તો એકમ અને 4 છે તો ચત્વારી અને 10 છે તો 10. 1 2 3 4 5 6 7 8 9 10. રેડી, બરાબર? કયો શબ્દ વાપર્યો? રેડી. ચાલો આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. કોઈ પણ એક વિભાગ પૂછશે 5 ગુણ. જંગલ શબ્દને સંસ્કૃતમાં કહેવાય વનમ, ડરેલો શબ્દને સંસ્કૃતમાં કહેવાય ભીતઃ, ફૂલ શબ્દને સંસ્કૃતમાં કહેવાય પુષ્પમ, ઘેટું શબ્દને સંસ્કૃતમાં કહેવાય મેષઃ, વાંદરો શબ્દને સંસ્કૃતમાં કહેવાય વાનરઃ. વિભાગ 2, હાથી શબ્દને સંસ્કૃતમાં કહેવાય હસ્તી, પેટ શબ્દને સંસ્કૃતમાં કહેવાય ઉદરમ, દાંત શબ્દને સંસ્કૃતમાં કહેવાય દંતઃ, દેડકા શબ્દને કહેવાય મંડુકઃ, તાળાને કહેવાય તાલહ. વિભાગ 3 તમને પૂછી શકે. ઝાડ ને સંસ્કૃતમાં કહેવાય વૃક્ષ, સિંહને કહેવાય સિંહ, લસણને કહેવાય લશુનમ, દાંતરડાને કહેવાય લવિત્રમ અને થાળીને કહેવાય સ્થાલિકા. વિભાગ 4, સસલુને કહેવાય શશકઃ, પાંદડાને કહેવાય પર્ણમ, સરસવને કહેવાય સરસપઃ. એના જેવી કોની આંખો હતી? હાથીની. યસ. કાનને કહેવાય કર્ણમ, બરાબર? કાનને કહીશું કર્ણમ, ચમચીને કહીશું ચમસહ. ત્યાર પછી પાંચમો વિભાગ પૂછી શકે. પેન્સિલ અંકની, બસને લોકયાનમ, સાપને સર્પઃ, શિયાળને શૃંગાલહ અને આકાશને આકાશઃ. તો આ પાંચમાંથી કોઈ પણ એક પૂછી શકે છે. ચાલો સૂચના મુજબ કોઈ પણ એક વિભાગ 5 ગુણનો આપણ. સંસ્કૃત વાક્યો બનાવવાના છે. ગાયતી રમેશ ગાયતી, પઠતી વેદાંત પઠતી, ખાદતી દિવ્યા ખાદતી. વિદ્યાર્થી મિત્રો તમે કોઈ પણ નામ લખી શકો છો. ધાવતી કપિલઃ ધાવતી, પતતી નિશાહ પતતી, આગચ્છતિ મયુરઃ આગચ્છતિ. વિભાગ 2, ઉદાહરણ પ્રમાણે ગાય તો ગાયતી, ગચ્છ ગચ્છતિ, વદ વદતી, હસ હસતી, ખેલ ખેલતી, લીખ લીખતી.
વિભાગ 3, રમેશ, રમેશ ખાદતી, એની જેમ ભાવેશ, તો ભાવેશ ચલતી. એટલે તમારે લીટી કાઢી નાખવાની, બરોબર? ડાયરેક્ટ બેઠું જ લખી નાખવાનું છે. ભાવેશ ચલતી, કૃષ્ણપાલહ હસ્તી, કશ્યપ નમતી, ભરતઃ વદતી, અસ્મિતા લિખતી. રેડી? વચ્ચે આ લીટી કાઢી નાખવાની છે તમારે. પ્રશ્નના યોગ્ય જવાબ, યોગ્ય વિકલ્પ પસંદ કરો અને સંસ્કૃતમાં એક શબ્દમાં જવાબ આપો, એના બી 5 ગુણ. ઝાડ ઉપરથી શું પડે છે? પર્ણમ. નોળિયાને સંસ્કૃતમાં કહેવાય નકુલહ. આપેલા વિકલ્પોમાંથી હાથીનું અંગ દર્શાવતો વિકલ્પ કયો? શુંડા. અઠવાડિયામાં કેટલા વાર હોય છે? અઠવાડિયામાં 7 વાર હોય છે. શિવજીના નેત્રો કેટલા છે? ત્રીણી, 3. સંસ્કૃતમાં લખવાનું થાય તો ત્રીણી. ડરેલું સસલું દોડે છે ત્યારે સૌથી પહેલા કોણ મળે છે? શૃંગાલહ. બ્રહ્માજીના મુખ કેટલા છે? ચત્વારી. હસ્તી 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 કાવ્યમાં હાથીના પગને કેવા કહ્યા છે? સ્તંભ સમાનાહા. રિક્ષાના પૈડા કેટલા હોય છે? 3. પેન્ટ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? ઉરુકમ. વિભાગ 3, દોડતા સસલાને જંગલમાં સૌથી છેલ્લું કોણ મળે? સિંહ. હસ્તી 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 કાવ્યમાં હાથીના કાનને કેવા કહ્યા છે? શૂર્પાકારો. રાવણના મુખ કેટલા છે? 10. પાંડવો કેટલા હતા? 5. ચાવી શબ્દને સંસ્કૃતમાં કહેવાય કુંચિકા. તો બસ આ રીતે પૂરું થઈ ગયું ને આની પીડીએફ તમારે જોતી હોય તો મેં કીધું એ બરાબર, તો અહીંથી મળી જશે, બરાબર, એપ્લિકેશનમાં જઈને. અને હા વિદ્યાર્થી મિત્રો, જો અમારો પ્રયત્ન એવો હોય છે કે તમને 25માંથી 25 ગુણ પ્રાપ્ત થાય અને તમારે કેટલા ગુણ આવશે જો પરીક્ષા લેવાઈ ગઈ હોય તો કોમેન્ટ કરજો. અને કદાચ અમારા કોઈ જવાબમાં ભૂલ થઈ હોય, બરાબર, માણસ માત્ર ભૂલને પાત્ર, તો તમે ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી કરીને અમે એ પિન કરી દઈશું, બરાબર, જેથી કરીને બીજાને બધાને લાભ થાય, બીજા કોઈની ભૂલ થાય નહીં. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.